પડી ગઈ. સમજણ પડી? ખોટું તમારો ધંધો કરો, તમારું કામ કરો, ખોટી ઉશ્કેરણી ના કરશો. પબ્લિકને ખબર છે, સમજ્યા ને? એ તો હોભરવું તો પડે કાકા, હોભરવું તો એ ખબર પડી ગઈ. 11 મહિનામાં ચૂંટણી આવી છે, ખબર પડી ગઈ. ના બોલાવશો, ફોન કરો તમારું. એ આપણી જોડે એમને કરવાનું, ચિંતા ના કરો, ચિંતા ના કરશો, તું રહેવાનું, ટેન્શન ના લેતા. આ તો બધો કાઢવો છો યાર, બડાપો કાઢવો છો, ચોક તો કાઢવો પડે ને, બરાબર? ચાલતા રહેજો, હોભરતા રહેજો, ચિંતા ના કરતા, લાઈવમાં આવતું રહેશે, બરાબર ને? પણ મોજ કરવાની ચૂંટણીનો ટાઈમ આવ્યો છે, જોરદાર મહેનત કરજો, કારણ કે પાર્ટી વાળા અને જાતિ વાળા બધા મહેનત કરવાના જ છે, પણ તમારે મહેનત અસલ કરવાની છે, કારણ કે તમારા માટે ચૂંટણી આવી છે, નેતાઓ માટે ચૂંટણી આવી નહીં. સમજવાનો વિષય છે ખાસ. અને મને મજા એટલે બહુ આવે છે, બહુ મજા આવે છે મને. બજારમાં કહેતો કહેતો જ આવ્યો છું કે ગઈકાલે જેને આપણે ગાળો બોલતા હતા એને આપણે હાર પહેરાવાનો, અને ગઈકાલે જેને હાર પહેરતા હતા એને આપણે ગાળો બોલવાની, એટલે બહુ અઘરું છે. એટલે વિચારજો. ખાસ ખંભાતની જનતાને બહુ બધી શુભકામના આપું છું. જય માતાજી. પાણીનો ગ્લાસ, બીજો નંબર, બરાબર ને? ભૂક્કા બોલાવીશું, ચોરોની હવા કાઢીશું મસ્ત. એક જોરદાર રાજનીતિ કરવા માટે આવ્યા છીએ. વિચારવાનું છે તમારે કે તમારો નેતા કેવો હોય, 5 વર્ષ ટકે એવો કે 11 મહિના પડીને નાહી જાય એવો? હે, 5 વર્ષ માટે ધારાસભ્યનું પદ સંવિધાનિક રીતે હોય છે, પણ પોતાના અંગત સ્વાર્થ માટે પાર્ટી મૂકીને, પાર્ટીને ગાળા મૂકીને બીજી પાર્ટીમાં જતું રહેવાનું, કહેવાનું કે કોમ નહીં, એટલે કોમ નહીં, કોમ કરવાની તેવડ નહીં આપણા. સાચી વાત છે? ખંભાતની અંદર ઢગલો કોમ પડ્યા છે, કંપનીઓમાં ભરપૂર શોષણ છે, મારા ભાઈઓનું શોષણ થાય છે. ત્યાં એ કઈ નેતા કે એનો નેતાનો કાર્યકર્તા જવાની તેવડ. 250 રૂપિયામાં, 300 રૂપિયામાં 12-12 કલાક કોમ કરાવે છે અને પોતાની જાતને નેતા કહેતો શરમ આવી જોઈએ. મને તો આવે, હું તો હોઉં તો, હું તો હોય તો ઢોકળી પોડી લઈને ડૂબી મરું. પણ ખાસ એક અપીલ છે, વિચારજો, ભાયડા છાપ નેતા જોઈએ છે કે પછી એવો નેતા જોઈએ તમારે પસંદ કરવાનો? ભ્રષ્ટાચાર હટાવવા માટે, ખોટા લોકો, ચાપલુસિયાઓ કરવા વાળા ખોટાને હટાવવા માટેની રાજનીતિ જોવી હોય તો એક વાર મોકો આવજો. કાકા, ટ્રાફિક ના કરતા. જય માતાજી. ટ્રાફિક ના કરતા. આપણું ફેસબુક ઓનલાઈન ચાલુ છે, જોતા રહેજો, ચિંતા ના કરો, આગળ વધતા રહો, વોટ આલતા રહેજો. 3 તારીખે ભાઈ, 8 તારીખ, બીજો નંબર, પાણીનો ગ્લાસ. પણ ખાસ એક ચોક્કસ અપીલ કરીશ, લોકશાહીનો પર્વ છે, ભરપૂર મતદાન કરજો, 100% મતદાન કરજો. વોટને દારૂમાં, ચવાણુંમાં વેચતા નહીં. ભરપૂર પૈસા આવવાના છે વોટિંગમાં. મધ્યપ્રદેશથી, રાજસ્થાનથી ઢગલો રૂપિયા આવ્યા છે વેચવા, ચિંતા ના કરતા, લઈ લેજો, તમારા જ છે. હે, કોઈ પાવડો લઈને, કોદાળી લઈને કમાવા ગયો? તમારા જ છે.
ધરેલ લેજો, 5,000 10,000 કહેજો, વોટ તમને જ આલવાનો, પણ 10,000 લેવાના એવું કહેજો, ધરેલ લેજો. ચૂંટણીનો પર્વ ઉજવજો. અને ખાસ મારા ખંભાતના યુવાનો માટે આવ્યો છું, છાતી ઠોકીને બોલું છું, કોઈ નહીં બોલે. એક કંપની 492 8 કલાકની નીચેની હોય, લખી રાખજો. એટલે પસંદ કરવું હોય તો મોકો છે. પાણીનો ગ્લાસ, અનુપમ નંબર 3. બાકી વેચાવા વાળા, ખરીદવા વાળા માર્કેટની અંદર છે, એ ગમે તો અહીંયા દેજો. આપણને કોઈ ચિંતા, તમારી ચિંતા કરજો, બાકી આપણે તો આપણી દુનિયામાં મસ્ત છીએ. પણ ખાસ અપીલ કરીએ છીએ, જો જીત્યો તો ચોરોના ભૂક્કા બોલાવીશ. ખુલ્લેઆમ બોલો છો, એક રૂપિયાનું કરપ્શન નહીં થવા દો, એક પણ યુવાનને 492 નીચે નહીં જવા દો, લખી રાખજો. પણ તમારે પસંદ કરવાનો છે તમારો દમદાર નેતા, નહીં કે 11 મહિનાની અંદર પાર્ટી છોડીને નાઈ જાય, બરાબર ને? આવો બૂમો ના પાડશો કાકા, બધાને ખબર છે, બધાને ખબર છે કાકા, કરીએ છે. એ તાલીઓ તાલીઓ ખબર પડી ગઈ, સમજે પડી? ખોટું તમારો ધંધો કરો, તમારું કામ કરો, ખોટી ઉશ્કેરણી ના કરશો. પબ્લિકને ખબર છે, સમજે ને? એ તો હોભરવું તો પડે કાકા, હોભરવું તો એ ખબર પડી ગઈ. 11 મહિનામાં ચૂંટણી આવી છે, ખબર પડી ગઈ. ના બોલાવશો, ફોન કરો તમારું. એટલે આપણે ચિંતા ના કરો, ચિંતા ના કરશો, તું રહેવાનું ટેન્શન ના લેતા. આ તો બધો કાઢવો છો યાર, બડાપો કાઢવો છો, ચોક તો કાઢવો પડે ને, બરાબર? સાચું બોલવાના, બિંદાસ બોલવાના, ચિંતા કરવાની. ચોક્કસ કાકા, બધાને પોલ ખોલીશું, ચિંતા ના કરતા. એકવાર જીતાડો, એકવાર જીતાડો, ભૂક્કા બોલાઈને કોમ કરીશ, કહું છું ને. કોઈ ભ્રષ્ટાચારી ખંભાતની અંદર નહીં દેખાય, લખી રાખજો. એક રૂપિયાનો રિક્ષાવાળા કાકા, એક રૂપિયો પોલીસ વાળો હપ્તો નહીં માંગે, છાતી ઠોકીને બોલું છું આગળ. એક રૂપિયાનો ભ્રષ્ટાચાર નહીં, એક રૂપિયો નહીં માંગે તમારે કોઈ. આવું નહીં બોલે, આવું નહીં બોલે કોઈ. એટલે વિચારવાનું તમારે, બાકી તમારી ઈચ્છા. 11 મહિનાની અંદર ફરી ચૂંટણી ના લાવી હોય તો વિચારજો, બાકી ચૂંટણી તો આવશે ને જશે ને આપણે ફરી આવતા રહીશું, બરાબર ને? તો ત્રીજો નંબર, પાણીનો ગ્લાસ. બધાને મારા જય માતાજી. અને હજુ ફરી આવવાના છે, ચિંતા ના કરી મારે ભાઈ, બહુ નોરો તાર વોટ આપવાની ઉંમર નહીં. પેલા 18 પૂરા કર. પેલા 18 પૂરા કર. કાકા, ગઈ વખતે ગારો બોલતા હતા, પેલા તો ગારો બોલવા તો ના બોલાવજો. ગઈ વખતે ગારો તમે બોલતા હતા, મને ખબર છે. આજે આ પહેરાવો છો, ના ચાલવાનું, ચિંતા ના કરતા. ખૂબ ખૂબ આભાર. મળીએ બધાને મારા જય માતાજી. આવજો બધા.